તો ગાઈસ, આપણે નવી વિડીયો શૂટિંગ કરવા માટે નીકળી ગયા છે બહુ દિવસો પછી, દસ પંદર દિવસો પછી. તો બ્લોગમાં કન્ટિન્યુ રહો અને આગળ કેવી કેવી મજા આવે છે જોડાવીએ, તમને દેખાડીએ બધું.
ફ્રન્ટ કેમેરા કર,
આ અમારા હિતેશભાઈનો ગલ્લો છે વાળ કાપવાનો.
ફ્રન્ટ કેમેરા કર. મને નહીં બોલો.
ગાઈસ, આપણે નીકળી ગયા છે પાછા વિડીયો બનાવવા. અજયભાઈ જીરોની સ્પીડમાં જાય છે, કેમ કે આજે હીરો બની ગયા હતા ને. હવે બ્લોગમાં લાવવામાં આવા આવા કરે છે.
ફેમસ થવા માટે બહુ ફેમસ.
રોડ પાકો છે પછી નકલી રોડ લા? બહુત નકલી રોડ હે, નકલી. ખાલી દેખાડો કરે છે રોડ નો. આ રોડ કઈ નીકળેલા?
દુધિયા.
હે?
દુધિયા.
વાડામાં તે ખોડ જબરું જબરું થઈ ગયું ને, આ જા કઈ એમ. હો છોરો. લોકો કશું ભૂલાય નહીં, પૂરો
Next time cameraman action.
roll.
Action.
Ready, ચાલ. આ ખોડ એક જબરું જબરું થઈ ગયું ને, જા કઈ છોરામ. ઓ છોરો, ઓ છોરો, મહિના મય આમ કુકડી જોગ બહારથી નીકળતા. ઓ છોરો, હવે રિપ્લાય લો, કન્ટિન્યુ રાખ.
છોરો ને મોટા છોરા એમ કેવાનું.
રિપ્લાય લો.
ઓ એમ કુછ હેમે ડોળા ભણવા વાળા.
હા, બોલ બોલ બાબા, બોલ એમ બોલતે ખાલી, એટલે પછી તું તો આવે ને મેચ થઈ જાય. રેડી? ઓ છોરો, ઓ છોરા, જા કઈલા.
બોલ બાબા બોલ. હું બોલા કોંકર કોંકર હું લેવા કરે તું એમ
અલા હું કરે ફા, પેલું વાડામાં ખોડ મોટું થઈ જાય, તું બહાર નીકળ, બહાર નીકળ.
આવી ગયો લા.
હા,
આ ભાઈ મારું લઈ લે. હું લેવા બાબા કોંકર કોંકર કર.
પેલું બોલ પાછું, હું રિપ્લાય આલું. હા સર, હા, ખબર મેં હે આપણે હોમો રિપ્લાય આલું.
એ આવું હા.
હમ પાછો કોંકર છે.
રેડી, ચાલ. પેલું ખોડ વાળા વાડામાં ખોડ ખોડ મેં વાળો મોટો થઈ જમ થઈ જશે.
હમ કોંકર મને પાછો કોંકર.
ખોડ મેં વાળો. રેડી?
હા,
ઓ છોરા, ઓ છોરા,
હું લેવા બાબા તું વખતે કોંકર કોંકર લા જીવ કાઢ નાખવાનો કોંકરી કોંકરી.
અલા ઘર મેં ઘર મેં કુકડી જેવા બહારથી નીકળતા. પેલું વાડામાં ખોડ જબરું જબરું થઈ ગયું એમ.
હું થી આવવાનો ખોડ ને દવા થી આવવાનો લા હું.
તું અહીંયા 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 આવ ને.
ઓલા બાબા તું ટકવા થી તો હડ ખબર ઉઠે તે પાર.
હું લવતો લવતો આવ્યો.
આ બાજુ
હું અજા જૂઠી વાત છે મારી હોય કે નહીં? હમણાં હુમાઈ પડી આમ કે એટલે તો હડી જ મેલે.
વાગેલું છે તો બેહવા જ નહીં.
બેસાલ હેડ.
બે બે આવતો રે, આવતો રે બેટા, આવતો રે. રેડી? ભલે બધા સારું.
હા હા
રેડી? હા બેટા, હું પેલા જરીક તૈયાર થયા કે નહીં ભાગતો આવું.
ઉભા થાવ જા.
હે, ભાગતો આવું એમ નહીં કહેવાનું, એ એમ એના હું થી ભાળ્યા ને એમ કહેવાનું.
હારું.
આ તારે ડોહીઓ હારીઓ પટાવી દે, હું ચોરીઓ હારીઓ પટાવી દે.
રેડી બેટા, મોટું ગાડું મને નહીં આવડે હું એટલે
પરો નાહી જા. હે હતો તે પરો હરકી જા જરીક.
અલે
તારે.
એ બાબા, પરો હરકી જા. બસ બસ
રેડી?
રેડી?
બસ જપ.
મેં બોલું ત્યારે રેડી
હા હા
રેડી.
બેટા.
હા
આ મોટું ગાડું મને નહીં આવડે, મેં નોની ગાડી ફેરવે, બરાબર? હા હા, ઓ વાંધો નહીં, વાંધો નહીં બેટા.
મોટું આંટલે છુરી પટાવે, તારે સ્પ્લેન્ડર ડોહે પટાવanya.
હેન સા વાંધો નહીં, ચાલ હેન ગાડીઓ મઈ ઘર મેલ દે.
આખો કા મેં રોલા પડતા ચોન દેવ વધી જાય.
હા હમણાં.
હમણાં ઘણા મિલ દેવા દે.
હા બસ.